હા તો ભાઈ રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. આજે આપણે શું કરવાનું છે ખબર છે તમને? આપણે કરવાનું કાંઈ નથી, કરી નાખ્યું છે આપણે. હું તમને બતાવું, અમે ભેહુની હેઠે રાજુલાનો પથ્થર નાખ્યો છે, તમને બતાવું. જુઓ તમે, આ અમારી ભેહુનો શેડ છે અને શેડની અંદર અમે બેહાડી દીધો છે રાજુલાનો પથ્થર. જુઓ તમે, અહીંયા કરી નાખી છે અમે ભેહુની ગમાણ અને કડા ને બડા બધું ફિટ કરી દીધું. જુઓ તમે, આમ કંઈ ઘટે નહીં, પ્રોફેશનલ કરી નાખ્યું બધું. અને આ અમારો રાજુલાનો પથ્થર છે, સ્પેશિયલ રાજુલાથી ભરીને અમે લોકો લાવ્યા છીએ અને બેહાડી દીધો. જુઓ તમે, આખો હોપટ આખા શેડમાં. અને આ બાજુ હજી નાખવાનો છે, પણ હવે પહેલાં આ બાજુ બધું હરખું કરવું જોઈએ કમ્પ્લીટ, પછી બધું થાય બરોબર. અને ગમાણ બમાણ બધું થઈ ગયું કમ્પ્લીટ. તો આવું અત્યારે કામકાજ શરૂ છે. જુઓ તમે, આ રીતનો કંઈક પથ્થર આપણે નાખ્યો છે એની અંદર. જુઓ તમે, આ આપણે નાખી દઈએ ને તો પછી હું ભેહુંને કાંઈ વાંધો ન આવે. આમાં છે ને જુઓ તમે, આવું થાય અમારે નીચે બધું બહુ બેકાર થઈ જાય. અહીંયામાંથી પાછું સોમાં હોય ને તો એવા તો વાત જ પૂછોમાં એવું થઈ જાય. અને હજી તો આપણે આ બાજુ બધે રાજુલાનો પથ્થર બેહાડવાનો છે. આમાં હજી આ પાર્ટમાં હજી પીડ્યો છે પથ્થર, બરોબર. પણ જુઓ તમે, હજી હવે એની અંદર કરવાના છે આપણે વાટા. આવું બધું છે ત્યાં.
તો ભાઈ તમારે પ્લાસ્ટર કરવું હોય તો તમે મને કહેજો, આપણને પ્લાસ્ટર કરતા આવડી ગયું છે. હવે જુઓ, આમ જ હોય, કડિયા છે ને આમ પ્લાસ્ટર કરતા હોય. મેં શરૂ કર્યું, કડિયા હતા એ એ ગયા કામ હતું એટલે મેં શરૂ કરી દીધું. જુઓ, આપણે આમ તો આવડી ગયું છે. તમારે કોઈને પ્લાસ્ટર કરવું હોય તો મને ફોન નહીં કરતા, હું નહીં આવું, કેમ કે મારે કામ હોય ને ભાઈ. હું બધું તોડફોડ થાય સમજ્યા? કેમ કે આપણે આવડતું નહીં ને.
ભાઈ તમે જુઓ કે આપણે આવું કંઈક પ્લાસ્ટર કર્યું છે. અહીંથી લઈ ને ઓલા પર સુધી આપણે પ્લાસ્ટર કર્યું છે. આ તો કારીગરે કરેલું છે, એ કે આપણે કરેલું છે નહીં. હા, એટલું પ્લાસ્ટર આપણે કરી નાખ્યું છે. આપણને એકચ્યુઅલી પ્લાસ્ટર કરતા આવડી ગયું છે. આપણે રાજુલાનો પથ્થર નાખ્યો છે અને જો વાટા બાટા બોરિંગ કરી નાખ્યું છે કમ્પ્લેટ. આપણે ભેહુંનો શેડ છે અને હવે પ્લાસ્ટર કરવાનું હતું આપણે કમેન્ટમાં, તો આપણે પ્લાસ્ટર કરવાનું શરૂ કરી દીધું છે. આવું બધું કંઈક કામકાજ ચાલી રહ્યું છે આજ. બીજું માલનું તગારો આવી ગયું છે, હવે પાછા આપણે પ્લાસ્ટર કરવા મળીએ. તો હવે આગળ હરખું કરવાનું છે તમને બતાવો. હાલો તો મિત્રો, આપણે પ્લાસ્ટર કરતા હા, પણ આપણે તો પ્લાસ્ટર કાંઈ મને તો આવડતું છે નહીં, પણ તમને બતાવું. આપણે જો એકચ્યુઅલી પ્લાસ્ટરનું કામ જે છે એ કરી નાખ્યું છે ફિનિશ. પ્લાસ્ટરનું કામ જે છે એ ઓલમોસ્ટ થઈ ગયું છે ડન. પણ કારીગર આવેલા હતા, કારીગરને પણ હું તમને મળાવું આગળ. કારીગર પણ છે, અમારા ગામના જ છે ભાઈ, અને અમારા પાડોશી છે. તો એ કારીગર આવેલા હતા અને પ્લાસ્ટર કરતા હતા. આ છે કારીગરના પંજા. જુઓ આ કારીગર આ રીતના પંજા હાથમાં પહેરી લે અને પછી જે પ્લાસ્ટર કરવાની મજા આવે બધું, બોસ કઈ ઘટે નહીં, છટક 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 પ્લાસ્ટર થવા મળે. અને કેમેરામેન જલ્દી ફોકસ કરો. જુઓ તમે, આપણે અંદર પણ હવે એટલું ખાલી બાકી રહ્યું છે, ખાલી થોડોક એવો ખૂણો જ છે એ બાકી છે, કે લાટ બધું બાકી છે નહીં. તો આવું કંઈક છે. અને બાકી જુઓ તમે, આ ભાઈ અમારો રાજુલાનો પથ્થર તમને બતાવું. તમે જુઓ, આપણે આપણી ભેહુના શેડમાં એકચ્યુઅલી રાજુલાનો પથ્થરને ફિટ કરી દીધો છે. અહીંયા આપણો થોડોક એવો માલ વધેલો છે, જેથી કે આ માલને આપણે આગળ શું કહેવાય, હવે અટાણે અટાણે જે છે એક વાગ્યો છે, એટલે આપણે એકચ્યુઅલી ભોજન લેવાનો સમય થઈ ગયો, તો આપણે ભોજન લઈ લીધું છે. અને હવે આગળ અડધી કલાક રહી અને પાછા આપણે કામે લાગી જઈશું ભાઈ. તો કોઈને લેવી હોય તો કોન્ટેક્ટ નહીં કરતા, કેમ કે આને અમારે વેચવાની નથી, કેમ કે આ અમારી ફેવરેટ છે. મારે હાંડિયો, આનું નામ પાડેલું છે મેં હાંડિયો. આ ઊભી થાય ને એટલે પગે એટલે એટલી બધી ઊંચી છે, એટલે આનું નામ આપણે પાડ્યું હાંડિયો. બીજું ભેહું લાટ છે એને તમને નહીં મળાવું હમણાં, કેમ કે એ ભેહું થોડીક છે રાહી. કે આપણે આપણા શેડની અંદર રાજુલાનો પથ્થર ફિટ કર્યો છે. પહેલા મને કોમેન્ટ કરીને જણાવી દેજો ભાઈ, રાજુલાનો પથ્થર ફિટ કરાય કે પછી બ્લોક ન ખાય કે પછી કોબુ કરી નખાય, જે તમને મજા આવે. કોબુ એટલે આરસીસી. તો આ તમને જે તમને આમ લાગતું હોય તો કે આ સારું છે કે આમ તો જો કે આ જ સારું છે, છતાં તમને શું સારું લાગે છે જરાક મને કોમેન્ટ કરીને જણાવી દેજો, એટલે મને ખબર પડે યાર. હજી જો અહીંયા રાજુલાનો પથ્થર પીડ્યો છે, આ પથ્થર અહીંયા આ ડોળો પીડ્યો છે, ઓલા પર પીડ્યો છે, ઓલી બાજુ પીડ્યો છે. એ પથ્થરને હજી આપણે આવડિયા લાઇનમાં ફિટ કરવાનો છે. હજી તો આપણે એક જ જગ્યાએ ફિટ કર્યો છે, પણ હજી આપણે આવડિયા જગ્યામાં પણ આ પથ્થરને પાછા આપણે ફિટ કરી દઈશું. જે જે રીતનો આ આ બાજુ કર્યો એ રીતનો આ બાજુ કરી નાખશું, એટલે આપણે ભેહું બાંધવાની જગ્યા થઈ જાય કમ્પ્લીટ. હું કયો ભાઈ?
હા ભાઈ બેન, હું એમ જ કહું, રાજુલાનો પથ્થર નાખો.
તો આપણે કારીગર આવી ગયા છે, તો પ્લાસ્ટર કરે છે, થોડુંક એવું હતું બાકી.
એવો થાય છે. પછી આપણે કારીગર અડિયા છે. આ અમારા હલાડિયા ભાઈ આવી ગયા. અહીં હવે થઈ ગયું છે ઓલમોસ્ટ બધું ડન. થોડુંક એવું ખૂણો છે ને કરવાની છે પાયા એની માથે થોડીક એવી, એટલે આગળ કામ થઈ જાય પૂરું. આપણે કાલે જ્યાં હા મત દેવા હાટું થઈને જુઓ તમે આંગળીમાં નિશાન પણ તમે જોઈ શકો છો. Vote my second vote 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 વોટની vote vote બોલે તો મતદાન. બીજી વખત મતદાન કરવા ગયો હતો હું. આની પહેલાં એક ચૂંટણી આવી હતી ને એમાં પણ મારો થોડોક એવો વારો આવી ગયો હો. એ આપણે જઈએ એવા નતા ને જઈએ એવા. તો મિત્રો આજનું આપણું કામ અહીં પૂરું થાય છે. ભેહુંની રમાણી કરી અને એમાં કર્યું પ્લાસ્ટર ને હેઠે બેહાડો રાજુલાનો પથ્થર. તો આપણે વિડીયો એ પૂરો કરી દઈ, બહુ લાંબો કરવાની ઈચ્છા છે નહીં, કેમ કે તમને યાર જોવાની મજા ન આવે અને મને પછી બહુ વિડીયો લાંબો કરવો એમાંય ન મજા આવે. તો આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. ટૂંકમાં આપણે તમને બતાવી દીધું છે આપણું કામ. તો તમને સારો વિડીયો લાગે તો પ્લીઝ એક લાઈક જરૂર કરી દેજો અને ચેનલને પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.